એક નાનું એવું ગામ હતું અને ગામમાં એક ખેડૂત રહેતો હતો. તે પોતાની જિંદગી ખેતી કરીને ચલાવતો હતો અને તેમનું ઘર સારી રીતે ચાલતું હતું. પરંતુ તેમને એક વસ્તુની ખામી હતી કે તે તેમને બહુ ચાલતી હતી, તેમને ખૂબ જ બહુ જ પરેશાન કરતી હતી અને તે ખામી એ હતી કે તેમને કોઈ સંતાન ન હતું. એટલે તેઓ સંતાન ન હોવાને કારણે હંમેશા દુઃખી રહેતા. હવે એક વખત એવું બને છે કે તે ગામના પાદરમાં એક સંત આવે છે અને તે સંત બધાની ઈચ્છાઓ પૂરી કરતા હોય છે અને બધાના દુઃખ મટાડતા હોય છે. તે આ ખેડૂત અને તેની પત્નીને ખબર પડે છે, એટલે તે પણ તેમની પાસે સંતાન પ્રાપ્તિ માટે જાય છે અને સંતને બધી વાત કરે છે કે અમારે સંતાન નથી, એટલે અમારે સંતાન જોઈએ છે. તો અંતે સંત પોતાની સમાધિમાં જોઈ અને આ જે પતિ પત્ની હતા તેમને વાત કરી કે તમારે ઘરે સંતાન થાય એવું છે, હું તમને વરદાન આપું છું, તમને એવી દવા આપું છું, પરંતુ તમારે ઘેર જે સંતાન થશે તે મોટો સંત પુરુષ થશે, એટલે તમારે તે સંતાન મને સોંપી દેવું પડશે. એટલે આ ખેડૂત પતિ પત્ની હતા તે ખૂબ જ રાજી થઈ ગયા કે ભલે, અમારા ઘરે સંતાન તો થશે ને, એમ કરીને બંને ઘરે ચાલ્યા ગયા અને સંતાનના સુખમાં ખૂબ આનંદિત અને ઘરે ઉત્સવ મનાવવા લાગ્યા. પણ સાથે સાથે તેમને જે પોતાનો દીકરો થશે તે સંન્યાસી થશે તેનું પણ તેમને દુઃખ થવા લાગ્યું. હવે આજે ખેડૂતની પત્ની હતી તેને સારા દિવસો શરૂ થયા અને 9 મહિને ખૂબ જ તેજસ્વી અને રૂપવાન પુત્રનો જન્મ થયો, એમના ઘરે થયો. હવે પતિ પત્ની ખૂબ જ રાજી થયા અને છોકરાને ખૂબ આનંદથી ઉછેરવા લાગ્યા. હવે જે દીકરો હતો તે 5 વર્ષનો થયો એટલે પહેલા સંન્યાસી હતા તે તેમના ઘરે આવ્યા અને કહેવા લાગ્યા કે મારા વચન પ્રમાણે તમારે આ પુત્રને અમને સોંપી દેવો જોઈએ અને અમે તેને ગુરુકુળમાં શિક્ષણ આપીશું અને તેને ખૂબ જ વિદ્યા અને શિક્ષણના પાઠ શીખવાડીશું અને તેને મહાન યોગી બનાવશું. એટલે ખેડૂત પતિ પત્નીને ઘણું દુઃખ થયું અને તેઓ પહેલા તો ના કહેવા લાગ્યા, પરંતુ સંન્યાસીએ તેમને પોતાનું વચન યાદ દેવડાવ્યું અને સંન્યાસી કહેવા લાગ્યા કે ગુરુકુળ અહીંથી દૂર નથી, તમારે જ્યારે પણ તમને તમારા દીકરાની યાદ આવે ત્યારે તમે એને મળી શકશો અને તેની પાસે એક દિવસ રહી અને પાછા તમે તમારા ઘરે ચાલ્યા જજો. આ રીતે તમારા છોકરાનું સુખ જોઈ શકશો અને તમને કોઈ વાતનું દુઃખ નહીં થાય. હવે આ પતિ પત્ની વિચારવા લાગ્યા કે આ સંસારમાં છે પણ શું? ખાલી કામ કરવું, ખાવું પીવું અને સૂઈ જવું, બસ આ જ સંસારનો નિયમ છે. તો એના બદલે જો આપણો દીકરો સંન્યાસી થાય તો ઘણા માણસોનો ઉદ્ધાર કરશે, એટલે આપણે આમાં કોઈ દુઃખ ન અનુભવવું જોઈએ અને આ દીકરો સાધુને સોંપી દેવો જોઈએ. એટલે તેમણે કોઈ પણ આનાકાની કર્યા સિવાય હસતે મોઢે તેમનો દીકરો તે સાધુને સોંપી દીધો. આ સાધુ દીકરાને લઈ પોતાના ઘરે એટલે કે આશ્રમમાં ચાલ્યા ગયા અને આ દીકરાને શિક્ષણ વિધિ શરૂ કરી અને એના પર પૂરતું ધ્યાન દેવામાં આવ્યું. છોકરો ખૂબ તેજસ્વી અને ખૂબ જ હોશિયાર હતો, એટલે તેણે 10-12 વર્ષની ઉંમરમાં જ બધી શિક્ષા, વેદ વેદાંત અને જે પણ વિદ્યા હતી તે બધી તેને ભણી લીધી હતી અને તે એક મહાન તપસ્વીના રૂપમાં ઉપસ્થિત થઈ ગયો હતો. હવે એક દિવસ એવું બને છે કે અહીં દીકરો હતો, તેને થયું કે હું 12 વર્ષથી મારા માતા પિતાને નથી મળ્યો, તો લાવ હું આજે મારા માતા પિતાને મળી આવું. એટલે તે એમના ગુરુ હતા તેની આજ્ઞા લઈ અને તે છોકરાને તેના માતા પિતાને મળવા જાય છે, તો તેના માતા પિતાનો દેહાંત થઈ ગયો હોય છે. એના હિસાબે પછી તે તેના માતા પિતાને પ્રણામ કરી અને અંતિમ વિધિ પૂરી કરી અને તે વિચારવા લાગે છે કે મેં મારા માતા પિતાને મારી જરૂર હતી અને એમની એક દિવસ પણ હું સેવા ચાકરી ન કરી શક્યો, એનો તેને ખૂબ પસ્તાવો હતો અને દુઃખ હતું. પરંતુ વિધિનું જે વિધાન હોય એમાં કોઈ મેખ મારી શકતું નથી. એટલે તે છોકરો પછી આશ્રમમાં પાછો ફરે છે અને જ્યાં આશ્રમમાં આવે છે તો તેના ગુરુ પણ દેવલોક પામ્યા હોય છે અને તેઓ પણ સ્વધામ ચાલ્યા ગયા હોય છે. તે જોઈ છોકરો ખૂબ જ દુઃખી થાય છે અને તે તેના ગુરુને સમાધિ આપી અને આશ્રમ જે એમના બીજા શિષ્ય હતા એમને સોંપી અને આ છોકરો જંગલમાં તપ કરવા માટે ચાલ્યો જાય છે. જંગલમાં ઘણા વર્ષો તપ કરે છે. એક જગ્યાએ કુટીર બાંધી અને ત્યાં પોતે તપ કરતો હોય છે અને એના તપના હિસાબે બધી આજુબાજુની બધી જગ્યા પવિત્ર અને તપોભૂમિ ભૂમિ બની ગયું હોય છે. હવે આ જે જંગલ હતું ત્યાં બાજુમાં એક રાજા રાજ્ય કરતો હતો અને તે સાવ નાસ્તિક હતો. કોઈ ધર્મમાં કે કોઈ વાતમાં કે કોઈ દેવ દેવતામાં માનતો નહોતો. તે તેનું મન કહે તેમ વર્તતો હતો અને પ્રજાને ખૂબ જ દુઃખી કરતો હોય છે. આવો તે ક્રૂર રાજા હોય છે. રાજા જંગલમાં શિકાર કરવા નીકળે છે. જે જોઈતું હોય તેનો પણ શિકાર કરે અને ન જોઈતું હોય તેનો પણ શિકાર કરે અને તેવા બધા પ્રાણીઓને મારીને લાવે, દારૂ પી અને પોતે કામવાસનામાં ધૂર્ત બની અને પાપાચાર આચરતો હોય છે અને પ્રેમ લીલામાં સદા મગ્ન રહેતો હોય છે. તે રાજા એક દિવસ જંગલમાં શિકાર કરવા નીકળે છે અને દૂર સુધી નીકળી જાય છે. તેને તેના સાથીઓથી તે પોતે વિખૂટો પડી જાય છે અને એક હરણની પાછળ તે આ ઋષિ હોય તેના આશ્રમ સુધી પહોંચી જાય છે અને આ જે ઋષિ તપ કરતા હોય ત્યાં હરણ ચાલ્યું જાય છે. એટલે રાજા હરણને મારવા માટે તીર ચલાવે છે, તો તે તીર બળીને રાખ થઈ જાય છે. જે લોખંડનું હોય તો પણ તે બળી જાય છે. એટલે તે વારંવાર તીર ચલાવે છે, પરંતુ તે કાંઈ કામ આપતું નથી અને તે બળીને ભસ્મ થઈ જાય છે. તે જોવે છે કે આ ઋષિના તપ કરે છે એનો પ્રતાપ છે, નહીતર લોખંડના તીર થોડા બળીને ખાખ થઈ જાય. હવે આ રીતે તેના મનમાં પરિવર્તન આવ્યું. તે નાસ્તિકમાંથી આસ્તિક થવા લાગ્યો. એને શ્રદ્ધા બંધાવા લાગી, તેને આસ્થા બંધાવા લાગી કે આ કોઈ તપોબળનું કામ છે. એટલે જે ઋષિ તપ કરતા હતા તેની પાસે જઈ અને બેસી ગયો અને ઋષિ આંખું ખોલે એની રાહ જોવા લાગ્યો. તેના મનમાં હવે પસ્તાવો થવા લાગ્યો કે મેં પ્રજા પ્રત્યે બહુ દુરાચાર કર્યો છે, પ્રજાને બહુ દુખી કરી છે અને મેં ન કરવાના કામ કર્યા છે, મેં ઘણા પશુ પક્ષીઓને માર્યા છે. આ બધું જે ખોટું કામ કર્યું છે તે તેને યાદ આવવા લાગ્યું અને તેને ખૂબ જ પસ્તાવો થવા લાગ્યો. તે પસ્તાવો કરવા લાગ્યો, કારણ કે આ ઋષિની તપોભૂમિ હતી, તેના હિસાબે આજે રાજામાં પરિવર્તન આવ્યું હતું. અને આ પરિવર્તન એ જ સૃષ્ટિનો નિયમ છે, એ તો તમને ખબર જ હશે. હંમેશા બધું પરિવર્તન થતું રહેશે. એમ રાજામાં પણ પરિવર્તન આવ્યું. હવે થોડીક વાર થઈ એટલે સાધુએ પોતાની આંખો ખોલી, એટલે કે આ રાજા તો તેના શરણોમાં જેમ લાકડું પડે એમ પડી ગયો અને દંડવત પ્રણામ કરી અને કહેવા લાગ્યો કે હે ઋષિવર, મેં આ બધા પાપ કર્મો કર્યા છે, એનું મને બહુ જ પશ્ચાતાપ થાય છે, મને બહુ જ પસ્તાવો થાય છે, હું તમારી આગળ માફી માંગુ છું. આનો મને તમે કંઈક રસ્તો આપો અને મને તમે બોધ આપો અને તમારો શિષ્ય તરીકે મને ધારણ કરો. એટલે ઋષિએ રાજાને સાંત્વના આપતા કહ્યું કે હે રાજન, થોડી શાંતિ રાખો, તમે તરસ્યા અને ભૂખ્યા હોય એવું લાગે છે. એટલે તરત જ સંન્યાસીએ પોતાનો એક હાથ ઊંચો કર્યો અને તેમને સંકલ્પ કર્યો કે એમના હાથમાં સોનાનો લોટો અને તેમાં મીઠું મધુર પાણી ભરેલું હતું, તે રાજાને તે આપ્યું અને રાજાને ખૂબ આનંદ આવી ગયો. તેમણે કદી આવું પાણી પીધું ન હતું, એવું પાણી હતું. અને તરત જ ઋષિએ બીજો હાથ ઊંચો કર્યો અને સંકલ્પ કર્યો તો તેમના હાથમાં ઘણા પ્રકારના ફળ ફળાદી આવી ગયા, તે રાજાને આપ્યા અને રાજાએ તે ફળ ફળાદી ખાધા. તે પણ તેમને બહુ જ સ્વાદિષ્ટ લાગ્યા હતા. હવે તો રાજાને ખૂબ જ અચંબામાં પડી ગયા અને સંન્યાસી પ્રત્યે એમને ખૂબ જ પ્રેમ મોહ જાગ્યો અને તે સંન્યાસી પ્રત્યે બહુ જ પ્રભાવિત થઈ ગયા અને પોતે એ સંન્યાસીને આજીજી કરવા લાગ્યા, વિનંતી કરવા લાગ્યા કે તમે મારા રાજમહેલમાં ચાલો અને મારા રાજમહેલને તમારા પાવન ચરણ સ્પર્શથી પાવન કરો. આવું રાજા કહેવા લાગ્યો. એટલે બહુ આજીજી અને વિનંતીથી સંન્યાસી ખુશ થઈ ગયા અને રાજાને કહેવા લાગ્યા કે હું તમારા રાજ્યમાં આવવા માટે તૈયાર છું. એટલે સંન્યાસી રાજા સાથે તેના રાજમહેલમાં ગયા, પરંતુ સંન્યાસીએ કહ્યું કે હું તમારા મહેલમાં નહીં રહું, કોઈ બાગ બગીચામાં મને ઉતારો આપો, મને ત્યાં રહેવા જમવાની વ્યવસ્થા કરી દો, એટલે હું ત્યાં જે લોકો આવે તેને પણ હું મારો સત્સંગ, આ મારું વ્યક્તિત્વ, જ્ઞાન તેમને ત્યાં આપું એટલે એમનો ઉદ્ધાર થાય એવી વાતો હું તેમને બેસી કરી શકું, કારણ કે આમ પ્રજા તે રાજમહેલમાં આવી શકશે નહીં. એટલે રાજાએ તો તેમને પોતાના જે બગીચો હતો તેમાં રહેવાની અને ખાવા પીવાની બધી વ્યવસ્થા કરી દીધી અને સત્સંગ થાય એવી બધી વ્યવસ્થા કરી દીધી. અને રાજા પણ રોજ સંન્યાસી પાસે ઝાઝો વખત ગુજારતો અને તેમને ઉપદેશ સાંભળતા, તેઓ સત્સંગ સાંભળતા અને પોતે પાવન થતા. હવે પ્રજા પણ ખૂબ સુખેથી રહેવા લાગી અને પ્રજાની સાથે રાજા પણ ખૂબ સુખેથી રહેવા લાગ્યું અને પ્રજા આ સાધુને ખૂબ ખૂબ આશીર્વાદ આપવા લાગી, કારણ કે રાજામાં પરિવર્તન આવી ગયું હતું અને ત્યાં ભજન કીર્તન કરવા લાગ્યા. આ રીતે ઘણા દિવસો વીતી ગયા. એક વખત રાજાને બીજા રાજાનું આમંત્રણ આપ્યું કે તમે થોડા દિવસો અહીં અમારી મહેમાનગતિ કરવા માટે આવો, અને અમુક રાજ્યના જે કામ હતા તે પણ સાથે સાથે પતાવવાના હતા, કામ કરવાના હતા. એટલે રાજાને બહાર થોડા દિવસો માટે જવાનું થયું. એટલે તેણે સંન્યાસીને વાત કરી કે હું તમારા જમવાની વ્યવસ્થા મારી રાણી પાસે કરાવી દઉં છું, અને તેની જમવાની વ્યવસ્થા રાણીને કરી દેવામાં આવી અને રાજા બહાર ગામ ચાલ્યા ગયા. હવે રાણીએ તો આ કામ દાસીને સોંપી દીધું, જે મહાત્મા છે એમને ફૂલ એવું બધું લઈ જા અને એમને આપ અને એમને ભોજનની વ્યવસ્થા કરી દેજે. પરંતુ દાસીએ કંઈ ધ્યાન આપ્યું નહીં અને તે ભૂલી ગઈ. એટલે મહાત્મા તો સવાર સવારમાં ફૂલ ન આવવાને કારણે તે રાજમહેલમાં ચાલ્યા ગયા અને તેઓને બધા તો જાણતા જ હતા, એટલે તેમને કોઈ રોક્યા નહીં. અને તેઓ ચાલતા ચાલતા જે રાણી અલગથી ઓરડો હતો તેમાં ચાલ્યા ગયા. એટલે રાણી સવારમાં સ્નાન કરતા હતા તો તે સ્નાનના ગારમાં આ ઋષિ ચાલ્યા ગયા. રાણીએ સ્નાન કરતી વખતે કોઈ પણ કપડું પહેર્યું નહોતું અને તે આ સાધુ જોઈ ગયા અને જે તેવા જોઈ ગયા કે તેમની વર્ષોથી સૂતેલી કામવાસના જાગી ઉઠી અને તેઓ અવાક રહી ગયા અને જોતા જ રહી ગયા, દંગ રહી ગયા અને એકી ટસે જોતા રહ્યા. પરંતુ તે પોતાની કામવાસને દબાવી અને આ સાધુ મહેલમાંથી પોતાના આશ્રમ તરફ પાછા ફરી ગયા. અને હવે તો તેઓ પૂજાપાઠ પણ નહોતા કરતા અને તેમને ખાવા પીવાનું પણ બંધ કરી દીધું હતું, કારણ કે તેના મનમાં આજે જે રાણી હતી તે ઘર કરી ગઈ હતી અને કામવાસનામાં તે આંધળા ધૂત બની ગયા હતા. કામવાસનાએ તેમણે આંધળા ધૂત કરી દીધા હતા. તે પોતાનું તપ કરવાનું પણ ભૂલી ગયા હતા. હવે 5-6 દિવસ થયા અને રાજા કામ પતાવીને પાછા ફર્યા આવ્યા એટલે રાજાએ તો પહેલા મહેલમાં જવાને બદલે આ ઋષિ હતા તેમની પાસે ગયા અને જોયું તો ઋષિની હાલત બહુ જ ખરાબ હતી. તેમણે ખાધું પીધું પણ નહોતું અને પૂજા વિધિ પણ કરી નહોતી. એટલે તેઓ રાજા હતા તેને પ્રણામ કરીને કહેવા લાગ્યા કે શું થયું છે મહાત્મા? મારા ગયા પછી તમને કંઈ દુઃખ થયું હોય એવું લાગે છે. તમારી અવસ્થા જોઈ મને એવું લાગે છે કે તમને બહુ જ દુઃખ થયું છે. એટલે સંન્યાસી કહેવા લાગ્યા કે તમે મને ગુરુ ધારણ કર્યા છે તો તમારે મને દક્ષિણા આપવી પડશે અને હવે મારે અહીંથી વિદાય લેવાનો સમય પણ આવી ગયો છે. તો રાજા તો ખૂબ ખુશ થયા અને જે તેમને કહેવા લાગ્યા કે મહારાજ, જે જોઈએ તે માંગી લો, કારણ કે હવે મને કોઈ મોહ રહ્યો નથી. એટલે સંન્યાસીએ તો તરત જ કહ્યું કે જો તારે મને આપવું જ હોય તો તારી પત્ની મને આપી દે. એટલે રાજાએ તો ઘડીક ગુસ્સો આવ્યો અને થયું કે આ સાધુને હું શું કરી નાખું કે આને અત્યારે આ મોહ જાગ્યો. તેઓ એ રીતે પોતાના ગુસ્સાને દબાવી અને હવે તેઓ જાગૃત થઈ ગયેલા હતા એટલે પોતે કોઈ પણ અનાચાર કાર્ય ન કર્યું અને તેઓ કહેવા લાગ્યા કે હું પહેલા રાણીને પૂછી લઉં, જરૂર અમે બંને અમારી સહમતિથી રાણી હું તમને સોંપી દઈશ. તો સંન્યાસીએ કહ્યું કે તો જલ્દી જાઓ અને રાણીને પૂછી જલ્દી પાછા આવો. એટલે રાજા તો રાજમહેલમાં ગયા અને ખૂબ ઉદાસ દેખાતા હતા, એનું મોં પડી ગયેલું હતું. એટલે રાણીએ પૂછ્યું કે શું થયું છે? એટલે રાજાએ બધી વાત કરી કે સંન્યાસી મારી પાસેથી તમને માગી લીધા છે અને મેં એમને તમને આપવાનું વચન આપ્યું છે, પરંતુ તમે મારી આબરૂ ન જાય, આમ રાજનું નીચું ન દેખાય, મારા મુકુટની આબરૂ ન જાય અને તમારું સતીત્વ પણ ખંડિત ન થાય એવું કાંઈક કરજો જેથી આપણું માન સન્માન જળવાઈ રહે ને આપણી બદનામી પણ ન થાય એવું તમે કાંઈક કરજો. રાણીને આવું રાજા કહેવા લાગ્યા. એટલે રાણી તો કહેવા લાગ્યા કે કોઈ ચિંતા કરશો નહીં, હું બધું સંભાળી લઈશ અને આ તે સાધુ છે તે કામ વાસનામાં મોહ પામ્યા છે અને પોતાના જે કાર્યમાંથી પદભ્રષ્ટ થયા છે તેમને હું પાછા વાળી અને તમને કોઈ પાછા વાળીશ અને તમે કોઈ પ્રકારની ચિંતા કરશો નહીં. એટલે રાજા તો પોતાની રાણીને તૈયાર થવાનું કહ્યું. એટલે રાણી તૈયાર થતા હતા ત્યાં તો સંન્યાસી ને એમ થયું કે રાજા પોતાના વચનમાંથી મુકરી ન જાય, વચનમાંથી એનો વિચાર બદલાઈ ન જાય. એટલે સંન્યાસી તો કામ વાસનામાં અંધ બની ગયેલા હતા. એટલે તેઓ મહેલમાં આવી ગયા. હવે મહેલમાં આવ્યા એટલે રાજાએ સ્વેચ્છાએ પોતાની રાણી સંન્યાસીને સોંપી દીધી અને સંન્યાસી રાણીને લઈ જંગલમાં ચાલ્યા ગયા. એટલે રાણીએ કહ્યું કે તમે મને તો લઈ તો આવ્યા છો, પણ મારે હું રાજમહેલમાં રહેલી આવા ઝોપડામાં કઈ રીતે રહેવું? તો સંન્યાસી કહે, હમણાં હું તમને મહેલ ઊભો કરી દઉં. એમ કરી અને સંકલ્પ કર્યો, પણ કશું થયું નહીં, કારણ કે તેમનું તપ હતું તે નાશ પામ્યું હતું, ચાલ્યું ગયું હતું, કારણ કે તે ખોટી દિશામાં હતા એટલે તેમનું તપોબળ કામ કરતું હતું ન હતું. તો સંન્યાસી દોડતા રાજા પાસે ગયા અને રાજાને કહ્યું કે મને એક સારા પ્રકારનું ઘર બનાવી આપો. તો રાજાએ તેમને ઘર બનાવી આપ્યું. તો રાણી કહેવા લાગ્યા કે મારે હીરા રત્ન જડેલ પલંગ ઉપર હું સૂતેલી અને આલિશાન ગાદલામાં સૂતેલી, હું નીચે ન સૂઈ શકું. તો પાછો સંન્યાસીએ સંકલ્પ કર્યો, પણ કશું થયું નહીં. પાછો રે રાજા પાસે દોડ્યો અને વળી પાછું પલંગ રત્ન જડિત ગાદલું લઈ આવ્યો. ઋષિએ પાથરી દીધું અને રાણીને કહ્યું કે રાણીએ કહ્યું કે તો મને કંઈક ભોજન આપો, સારા સારા પકવાનો ખવડાવો. તો સંન્યાસીએ સંકલ્પ કર્યો, કશું આવ્યું નહીં. એટલે પાછો સંન્યાસી રાજમહેલમાં પાછા પકવાનને એવું લઈ આવ્યો અને ખવડાવ્યા. પછી રાણી પલંગ ઉપર બેઠા અને આ જે સંન્યાસી હતો તે કહેવા લાગ્યો કે હવે હું વધારે સમય ઇંતજાર કરી શકું તેમ નથી. એટલે રાણીએ તો તરત જ તેમને કહેવા લાગ્યા કે તમે કેવા મહાન ઋષિ કે જે એક સંકલ્પ માત્રથી તમે રાજમહેલ ઊભા કરી દો, ફળ ફળાદી લાવી શકો, સોનાના લોટામાં પાણી લાવી શકો, એ સંકલ્પ ખાલી તમે મારો કામ વાસના, તમારામાં કામ વાસના આવવાથી એ બધું નષ્ટ થઈ ગયું છે. તમે કેવા ઋષિ છો કે એક સ્ત્રીને કારણે બધું તમે નષ્ટ કરી નાખ્યું અને તમારી કેટલી બદનામી થઈ ગઈ. તો તમે ખાલી મને 3 દિવસ ન રાખી ત્યાં તો તમારે કેટલી દોડાદોડી થઈ ગઈ, તમારી કેટલું હેરાન થવું પડ્યું. અને તમને જ્યારે દીક્ષા દીધી ત્યારે તમને તમારા ગુરુએ કહ્યું હતું કે પર સ્ત્રી માત સમાન છે. તો આજે સંન્યાસી હતા તેમને તેમની માતા યાદ આવી ગઈ અને પોતાની કામવાસના હતી તે ક્યાં ચાલી ગઈ, ક્યાં વહી ગઈ તે તેમને ખબર ન રહી. અને તેઓ રાણીને પગે લાગવા લાગ્યા અને માફી માગવા લાગ્યા કે મારાથી કેવડી મોટું પાપ થઈ ગયું છે, મારાથી કેવડી મોટી ભૂલ થઈ ગઈ છે, હવે મારી આંખો તમે ઉઘાડી નાખી છે અને હવે મને સત્યનું ભાન થઈ ગયું છે. એટલે તેઓ રાણીને લઈ રાજમહેલમાં આવે છે અને તે રાણી રાજાને સોંપી દેશે. અને આ વાતની કોઈને પણ ખબર નથી, ફક્ત ઋષિ, રાજા અને રાણી જ જાણતા હોય છે. એટલે આ ઋષિનું માન સન્માન એમનામ રહે છે અને રાજા રાણીની પણ કોઈ પ્રકારની હાનિ થતી નથી અને તેમની બદનામી થતી નથી. અને રાણીએ પોતાનું પતિ ધર્મ પણ ખંડિત થવા દીધું નહોતું. અને પછી ઋષિ પાછા જંગલમાં ચાલ્યા જાય છે અને પોતે તપ કરવા લાગે છે. મિત્રો, તો આમ આ વાર્તા અહીં પૂરી થાય છે અને જો અમારી વાર્તા તમને સારી લાગી હોય તો ચેનલને લાઈક અને શેર કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. અને ચેનલ પર નવા હોય તો તમને એક વિનંતી કરું છું, એક અનુરોધ કરું છું કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને સાથે સાથે બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરી અમારી ચેનલનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે અને તમને અમે આવી નવી નવી રસપ્રદ વાર્તાઓ પીરસતા રહીએ. તો મિત્રો, આવી વાર્તા બનાવવામાં અમને બહુ જ મહેનત કરવી પડે છે, તો સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.